સામાન્ય માણસને તો ખાખીનો ડર લાગે, પણ કોઈ સરકાર ખાખીથી ડરતી હોય એવું તમે જોયું છે? મેં તો એ સરકારને જોઈ છે કે જેને ખાખીનો ડર લાગે છે. આજે તમારી સામે એ સરકારની વાત કરવી છે કે જે ખાખીથી કેવી ડરે છે તેની આ ઘટના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ખાખીથી ડરતી સરકારની અને સરકારનું નામ છે ગુજરાત સરકાર. તમને એવો પ્રશ્ન થશે કે સરકાર કેવી રીતના પોલીસથી ડરે, તો ડરે છે એની આ વાત કરીશ. લોકસભાની ચૂંટણી સામે હતી એટલે police અમલદારોની બદલી કરવી અનિવાર્ય હતી, કારણ કે ઘણી બધી જગ્યાઓ ખાલી છે. સૌથી મોટી જગ્યા જે ખાલી છે એ સુરતના police કમિશનરની જગ્યા ખાલી છે. આ ઉપરાંત મહેસાણા, આણંદ અને અમદાવાદ ગ્રામ્યના એસપીની પણ જગ્યાઓ ખાલી છે. એટલે આ ચાર જગ્યાઓ તો ભરવાની હતી. તે ઉપરાંત ચૂંટણી પંચે ગુજરાત સરકારને એવું પણ કહ્યું હતું કે જે અમલદારને એક જગ્યા ઉપર ત્રણ વર્ષથી વધુનો સમયગાળો થઈ ગયો છે તેમની પણ તમે બદલી કરી નાખો. ચૂંટણી પંચના આદેશ પછી ગુજરાત સરકાર સતત સમય માગતી રહી અને આજે થશે બદલી, કાલે થશે બદલી તેવી રાહ જોતી રહી police, કારણ કે ઘણા બધા police અમલદારોની બદલી થાય તેવી તેમની પોતાની પણ ઈચ્છા હતી. ઘણા અમલદારોને પ્રમોશન આવવાના હતા એટલે તેમની પણ ઈચ્છા હતી અને કેટલાય અમલદારોને બહુ સારી જગ્યા ઉપર પોસ્ટિંગ લેવું હતું તેની પણ ઉતાવળ હતી. પણ આજે થાય કાલે થાય તેમ કરતાં કરતાં ચૂંટણી પંચે ચૂંટણીની જાહેરાત કરી દીધી, પણ ગુજરાત સરકારે બદલીઓ ના કરી. હવે સવાલ એવો થાય કે ગુજરાત સરકારે આ police અમલદારોની બદલી ના કરી તેની પાછળનું કારણ શું? તો જે મોટા માથા છે ગુજરાત પોલીસના, જે સિનિયર અધિકારીઓ છે, આ સિનિયર અધિકારીઓને બે મહત્વની જગ્યા ઉપર જવું હતું. એક તો સુરતના police કમિશનર થવું હતું અને સુરતના રેન્જ આઈજી પણ થવું હતું. સુરતના રેન્જ આઈજી વી ચંદ્રશેખર સીબીઆઈમાં ગયા, જ્યારે સુરતના police કમિશનર અજય તોમર નિવૃત્ત થયા એટલે આ જગ્યા ખાલી છે. આ બંને જગ્યા ઉપર બહુ સિનિયર અધિકારીઓની નજર હતી અને એટલે જ સરકાર વિમાસણમાં મુકાઈ ગઈ. સરકારને એવું લાગ્યું કે અમે એક્સને મૂકીએ કે વાયને મૂકીએ તો એ કે બી અધિકારી નારાજ થશે.
સરકારને પણ આ પ્રકારની સ્થિતિમાં મુકાવવું પડે તેવી પહેલી ઘટના છે. આ પહેલી ચૂંટણી છે કે જ્યારે ગુજરાત સરકારે અમલદારોની બદલી ન કરી અને હવે ચૂંટણી પંચને બદલી કરવી પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. આમ સરકારના જે માનીતા અધિકારીઓ હતા એ માનીતા અધિકારીઓ સરકારનું નાક, ગળું, કાન બધું જ દબાવી રહ્યા હતા કે આ જગ્યા ઉપર જઈશું તો અમે જ જઈશું, બીજો તો નહીં જાય. અને એટલે સરકાર ડરી ગઈ અને સરકારે મન બનાવ્યું કે આપણે બદલી કરવી જ નથી, બદલી ચૂંટણી પંચ કરશે. એટલે સરકારે એક પણ બદલી ન કરી, આઈપીએસ અધિકારીની બદલીઓ કરી, નાની નાની બદલીઓ કરી, જેમાં ધારાસભ્યોની ભલામણ હતી તેવા ચાલીસ પચાસ police ઇન્સ્પેક્ટરો, નાના સબ ઇન્સ્પેક્ટરોને બદલી નાખ્યા, જેમાં કારણ તો એવું આપવામાં આવ્યું હતું કે જાહેર હિત. પણ અમને ખબર છે આ જાહેર હિત હોતું નથી, આ સ્વહિત હોય છે. અને એટલે જ ડીજીપી વિકાસ સહાયને સિંગલ સિંગલ ઓર્ડર કરવાની ફરજ પડી. આમ તો આખી યાદી તેઓ જાહેર કરી શક્યા હોત, પણ police ઇન્સ્પેક્ટરોના સિંગલ ઓર્ડર થયા. જેને જ્યાં ગમતું હતું, જ્યાં રાજા ખુશ હતો અને જ્યાં એમએલએ નારાજ હતો ત્યાં અધિકારીઓને બદલવામાં આવ્યા છે. અને એટલે શનિવારે ચૂંટણીની જાહેરાત થયા પછી શનિવારે રાત્રે જ ચૂંટણી પંચના આદેશ અનુસાર ગુજરાતના દસ આઈપીએસ અધિકારીઓને મૌખિક આદેશ આપવામાં આવ્યો કે તમે તમારો ચાર્જ છોડી દો. આ તો શરમજનક ઘટના છે police માટે પણ અને સરકાર માટે પણ, કારણ કે સરકાર પોતાનું કામ ન કરી શકી, તેમને ખાખીનો ડર લાગી રહ્યો હતો. તો આ સ્ટોરી તમને કેવી લાગી જરૂર અમને કોમેન્ટ બોક્સમાં લખો, અમારો બેલ આઇકોન દબાવો અને અમારા સોશિયલ મીડિયાને તમે સતત ફોલો કરતા રહો, કારણ કે અમે તમારો અવાજ છીએ, અમે તમારી વાત કરીએ છીએ, અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એક નવા વિષય સાથે બહુ જલ્દી તમારી પાસે પાછો આવું છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.